આપણે મુરબ્બી શ્રી મેર સાહેબને પણ સાંભળશું પહેલા.
આપણા રાજેશભાઈ ચુડાસમા અને એના જે મુખ્ય ઉમેદવાર છે એ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એના સમર્થનમાં એકઠા થયેલા આપ સૌ કોડીનાર વિસ્તારના નગરપાલિકા વોર્ડના સદસ્યશ્રીઓને સૌથી પહેલા આવકારું છું, એના તમામ મતદારોને આવકારું છું, એમના કાર્યકર્તાઓ, આગેવાનો, વડીલો એ બધાને પ્રથમ આવકારું છું. આ સમર્થન સભામાં આપણા રાહબર, જેણે હંમેશા કોડીનારના વિકાસ માટે ચિંતા કરી છે એવા માનનીય શ્રી દિનુભાઈ, આપણા હું એમ કહું કે કર્મઠ ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા. કર્મઠ એટલા માટે કહું છું કે કોડીનારમાં એક નવા માણસે આવીને સમગ્ર કોડીનારને પોતાનું બનાવી લીધું ને હવે તો કદાચ મને એમ લાગે છે કે એની આત્મીયતા એટલી વધી છે કે હવે લગભગ મોટાભાગનો સમય કોડીનારમાં જ રહેશે. અહીંયા માત્ર રહેવાનો મતલબ નથી, આ પ્રજાના વિકાસની, એના કલ્યાણની ચિંતા કરવાનો વિષય છે. એની જે જરૂરિયાત છે એ જરૂરિયાત સુલભ કેમ બને એ એમના માધ્યમથી રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાના માધ્યમથી એ કેમ આપવી એ એમની કામગીરી છે, એ એમની ચિંતા છે. અને એક ચિંતા કરનારા માણસ આપણને મળ્યા છે, એ આપણું અહોભાગ્ય છે. હું ખરેખર તમને બધાને ધન્યવાદ આપું છું કે પસંદગી કરવામાં તમે ક્યારેય કમી નથી રાખતા. પસંદગી તમારી સર્વશ્રેષ્ઠ હોય છે અને એ પસંદગીનો જસ અહીંયા બેઠેલા સૌ વડીલો, આગેવાનો, કાર્યકર્તાઓ એ બધાને એનો જસ મળે છે. હરિકાકાએ બહુ સાચી વાત કરી કે બહારના જિલ્લાના લોકો પૂછે છે, આ તમારા કોડીનારમાં થાય જ શું? આપણે પૂછીએ કહેવાનું શું થાય, એટલે કહે કે ત્યાં તો તમારા મુસલમાનો છે એ પણ ભાજપમાં છે. આપણે કહીએ કે મુસલમાનો નથી, એ કોડીનારનો પરિવાર છે. અમે બધા એકબીજાના સુખે સુખી, એકબીજાના દુઃખે દુઃખી, એકબીજાની સાથે રહીને પ્રસંગો ઉકેલવાનું કામ છે કરીએ છીએ. ચૂંટણી તો આજે આવીને કાલે જાય, પણ અમારું બધાનું જે સહજીવન છે એ સહજીવન મહત્વનું છે અને સહજીવનને કારણે ચૂંટણી સિવાય પણ અમારો જે મેળમેળાપ છે, અમારો જે એકબીજાનું સમાજનું સંગઠન છે, એ સંગઠન દરેક કામમાં અમને બળવાન બનાવે છે, અમને શક્તિશાળી બનાવે છે. હું તમને ઘણા બધા બોલવાના છે બધા વક્તા, છતાં આજે મને એમ લાગે છે કે મારે કહેવું જોઈએ એટલે કહું છું કે એક સામાન્ય માણસ જ્યારે મતદાન કરવાનો વિચાર કરે છે ત્યારે એની સામે આવે છે એક પાર્ટી, અને પાર્ટીએ પોતાનો જે ઉમેદવાર આપ્યો છે એ આપે છે. એને એને પસંદગી કરવાનો સમય થાય છે ત્યારે સૌથી પહેલાં એ પાર્ટી પસંદ કરે છે, પછી ઉમેદવાર પસંદ કરે છે. આ જે પાર્ટી છે એ પસંદ કરે છે ત્યારે એની પાસે એની અપેક્ષાઓ છે. કઈ કઈ અપેક્ષાઓ છે? દરેક માણસની અપેક્ષા છે, વ્યક્તિગત અપેક્ષા છે, સામૂહિક અપેક્ષા છે. અપેક્ષા એ છે કે જે લોકો ઘર વિહોણા છે એને ઘર મળવું જોઈએ, જે લોકો આર્થિક, સામાજિક, શૈક્ષણિક પછાત છે, ગરીબી રેખા નીચે જીવે છે, એને બે ટાઈમના ભોજન માટેની સહુલિયત મળવી જોઈએ. જે લોકોના ઘર સુવિધા વિનાના છે એને શૌચાલય મળવું જોઈએ. આ બધા જ પોતપોતાની અપેક્ષાઓ રાખીને બેઠા છે પાર્ટી પાસે, અને પાર્ટી પાસેની એ કલ્યાણ યોજનાઓથી એને સંતોષ થાય છે કે નહીં, આ પાર્ટી છે ખરેખર મને કામ કરશે. એમાં કોઈ ધર્મની, કોઈ જાતિ નહીં. તમને જાણીને કદાચ આનંદ થશે, દિનુભાઈએ તો બહુ ઉદાર મને આગામી પાંચ વર્ષનું વિકાસનું નકશો આપણી સામે મૂકી દીધો. તમને એની જાહેરાત કરતા મને સહેજ વાંધો નથી આવતો કે ગઈ વખતે આપણે બસો ને સાત એવા મકાન બનાવ્યા કે જેમાં કોડીનાર નગરપાલિકાના માધ્યમથી આપણને સાડા ત્રણ લાખ રૂપિયાની સહાય મળી. આજે મકાનો જે છે એ દરેક શેરીઓમાં ઊભા છે અને ત્યાં તકતી લાગેલી છે. આપણે પાંચસો બાર મકાન એવા બનાવ્યા બાયપાસ પર કે જેની અંદર ઘર વિહોણા લોકોને આપણે ઘર આપ્યા, અને ચારસો મકાન એવા બનાવ્યા કે જેમાં સારી સુવિધા, ચારસો બાર કે સારી સુવિધાવાળા બીજા મકાનો આપ્યા. ટોટલી કોઈ અગિયારસો ને પંચોતેર મકાન આપણે આ પાંચ વર્ષના ગાળા દરમિયાન ઘર વિહોણા લોકોને આપ્યા. માત્ર ઘર નથી આપ્યા, એમાં ઇલેક્ટ્રિફિકેશન પણ આપ્યું છે, એમાં પાણીની વ્યવસ્થા પણ આપી છે. આ બધા જ ને પૂરતી સગવડ મળી રહે એવા સગવડ આપી છે. અને આનાથી આપણું કામ પૂરું નથી થયું. હજી આપણે દિનુભાઈના કહેવા પ્રમાણે બીજા સાતસો બાર મકાન આપવાના બાકી છે.
આપણા પ્રતિનિધિ એટલા મજબૂત છે, આપણા સંસદ સભ્ય, આપણા ધારાસભ્ય, આપણા નગરપાલિકાના હોદ્દેદારો, કે આ ઝૂંપડપટ્ટીમાં રહેતા ઘર વિહોણા લોકો, કેટલાક લોકો એવા છે કે જેનું ઘર એક છે પણ એની અંદર એને કેટલાય દીકરા દીકરીઓ છે અને એ બધાને રાખવા માટેની પણ એની પાસે સુવિધા નથી. આ એક સમાજની ચિંતાનો વિષય છે. પછી એ ગમે તે કોમનો હોય, ગમે તે ધર્મનો હોય, ગમે તે જાતિનો હોય, પણ એ છે આપણો કોડીનારના પરિવારનો માણસ છે. એને મદદ કરવા માટે આપણે તત્પર રહેવું જોઈએ. લોકો ઈચ્છે છે પોતાની આરોગ્ય સેવાઓ, લોકો ઈચ્છે છે પોતાના બાળકોનું શિક્ષણ, લોકો ઈચ્છે છે આ નવજુવાનો માટેની કંઈક એવી પ્રવૃત્તિ, એના માટે સ્ટેડિયમ છે. એમના માટે આપણે રવિવારે તમે જુઓ, તમામ કોમના માણસો, તમામ ધર્મના લોકો, એની દીકરાઓ, દીકરીઓ, બૈરાઓ, બિચારા બધા ખુલાસા મનથી આવે છે. કોડીનારના બગીચાની અંદર પોતાના બાળકોને રમાડે છે, હરે છે, ફરે છે, મજા કરે છે, કંઈક ખાય છે અને એક દિવસ આનંદથી ઉજવે છે. અને આ જ એવી વસ્તુ છે કે જેને ગુજરાત રાજ્યએ પ્રથમ નંબર આપ્યો છે. આ સુવિધા લોક સુવિધા છે. સ્ટેડિયમની આપણી કલ્પના હતી, આપણે મનમાં એમ થતું હતું કે આપણે એક સ્વિમિંગ પુલ હોવો જોઈએ, એક મોટું ક્રિકેટનું ગ્રાઉન્ડ હોવું જોઈએ, અહીંયા ઇન્ડોર ગેમ માટે પણ સગવડ હોવી જોઈએ, અહીંયા યોગ થવા જોઈએ, અહીંયા અલગ અલગ પ્રકારની ઇન્ડોર ગેમ થવી જોઈએ, એવી આપણી અપેક્ષા હતી.
એ દિલ્હી પહોંચાડવા માટે એ શૂટિંગ કરે છે.
ભારત માતા કી, ભારત માતા કી.
રાહ જોઉં કે રાયડું પડું?
ચાલુ રાખો તમે, ત્યારે લાઇટ પણ ચાલુ રહેશે ને ભાષણ એ ચાલુ રહેશે.
હું પ્રયત્ન કરું છું જોરથી બોલવાનો, તમે શાંત રહેજો. આપણે લોક કલ્યાણના કાર્યો નગરપાલિકાના માધ્યમથી, કારણ કે આપણે બધા નગરપાલિકા વિસ્તારમાં રહીએ છીએ, આપણી જરૂરિયાત છે, કોડીનારના અલગ અલગ વિસ્તારોની જરૂરિયાત છે, અને એમાં આપણી જરૂરિયાત જે પૂરી કરે છે, આપણી અપેક્ષાઓ જે પૂરી કરે છે, એ જ આપણી પાર્ટી છે, એ જ આપણા આગેવાનો છે, એ જ આપણા નેતાઓ છે. દરેક વ્યક્તિ દરેક વિસ્તારમાં જે રહે છે એની અપેક્ષાઓ હોય છે, એની જરૂરિયાત હોય છે, એની મુશ્કેલીઓ હોય છે, અને એ અપેક્ષાઓ પૂરી કરે, એ મુશ્કેલીઓ દૂર કરે એવી સત્તા પર બેઠેલા જે આગેવાનો છે, જે હોદ્દેદારો છે, જે પ્રતિનિધિઓ છે, એને કામગીરી કરવાની હોય છે. અને એ કામગીરીનો હિસાબ જો કોડીનારના લોકો આપણે જોઈએ તો આપણું જે સંગઠન છે એ એમને નથી થયું. તમે જુઓ, કે ભારત આઝાદ થયું અને ભારત આઝાદ થયાના કેટલા વર્ષો સુધી આ આપણો કોડીનારનો સિંગવડો છે, એની ઉપર એક પુલ, માત્ર એક પુલ ઉપર આપણે વર્ષો સુધી આવક જાવક કરી. અનેક કોંગ્રેસના નેતાઓ આવ્યા, પ્રતિનિધિઓ આવ્યા, એ બધા આવીને આ પુલ ઉપરથી ચાલ્યા, આ પુલ ઉપરથી આવ્યા, પણ આ પુલનું રિનોવેશન કરવાની પણ વાત કરી નહીં, આ નવો પુલ બનાવવાની વાત નહોતી કરી. ગાયકવાડ સ્ટેટનો અરીખમ ઉભેલો આ પુલ હજી એમને એ સ્થિતિમાં છે. ભાજપ સરકારને એના પ્રતિનિધિઓએ, ભાઈ શ્રી દિનુભાઈએ પ્રયત્ન કર્યો કે આ શહેરને જેમ જેમ વિસ્તરતું જાય છે એમ એને જોડવું જરૂરી છે, અને જોડવાની જરૂરિયાત ઊભી થઈ એટલે એક પુલને બદલે બીજો પુલ બન્યો અને બીજા પુલને બદલે બહુ મોટો વિશાળ ફોર લાઇનનો ત્રીજો પુલ બની ગયો છે. કોડીનારની સિંગવડા પર આ ત્રણ જે પુલ છે, આ ત્રણ પુલ છે એ આપણા વિસ્તારને જોડતો અને વિકાસને જોડતો પુલ બન્યો છે. આ આપણી જરૂરિયાત હતી. जिन मकानों में कभी छत ही नहीं, उन मकानों में मत सीढ़ियां ढूंढिए। जिन मकानों में कभी छत ही नहीं, उन मकानों में मत सीढ़ियां ढूंढिए। हदे इम्कान तक दूरियां ढूंढिए, आदमी में फकत खूबियां ढूंढिए। આપણે ઈચ્છીએ છે આપણે સમજી શકે, આપણા દર્દને ઓળખી શકે, આપણી સાથે બેસી શકે, આપણી સાથે કાયમી તાલ મિલાવી શકે એવા પ્રતિનિધિની. અને એવો પ્રતિનિધિ હોય તો આજે દસ વર્ષથી આપણે બધાએ આ રાજેશભાઈ ચુડાસમાની દસ વર્ષ ખરાઈ કરી અને દસ વર્ષની અંદર ક્યારેય પણ એવી કોઈ વાત નથી થઈ ગઈ કે જેથી કરીને આપણે એને કહી શકીએ કે અમારી ઓળખવામાં ભૂલ થઈ ગઈ. ઘણી વખતે ઘણા લોકો કહે છે, આજે એનો જવાબ પણ દેવો જરૂરી છે, થોડો સમય લઈને જવાબ આપું છું. ઘણા લોકો કહે કે રાજેશભાઈ ચુડાસમા છે, સંસદ સભ્ય છે, પણ કોઈ અમને મળતા નથી, અમને ફોન નથી કરતા. એક વખત એક સરસ મજાનો પ્રસંગ બન્યો. મારા એક સંબંધી હતા, એ સંબંધીને હું મળવા માટે ગયો, પૂછ્યું કે ભાઈ ક્યાં છે? ભાઈ એટલે એમનો દીકરો. એટલે એણે કીધું કે હમણાં એ રિલાયન્સના કોઈ મોટી ઓફિસર તરીકે ગયો છે અને એની મુંબઈની ઓફિસમાં છે. મેં કીધું કે ફોન બંધ કરે? મને કે એટલું બધું કામ હોય થોડો ફોન કરે, કઈ પ્રસંગે આવે ખરો? કેમ કરીને આવે, એની જવાબદારી કેટલી, એ આવી ન શકે. તમારો દીકરો છે, તમારી પાસે આવતો નથી, પણ એ કે મારો દીકરો છે, પણ એની ફરજ બજાવે કે મારી પાસે બેઠો બેઠો હાથાડા ગઈ.
આ વાત છે કે પોતાનો દીકરો હોય છતાં પણ ક્યારેક એ આપણને મળી શકતો નથી. આપણો દીકરો હોય છતાં પણ એ વારંવાર આપણી વચ્ચે બેસી શકતો નથી, કારણ કે એની જવાબદારી મોટી છે. સંસદનો વિસ્તારનો એ મોટો છે, એમ ત્યાં કામગીરી પણ ખૂબ મોટી છે. કેટલી મિટિંગો, એ મિટિંગોની અંદર એની જવાબદારીઓ, એની સાથે અલગ અલગ વિસ્તારમાં સોંપેલા કામ, પાર્ટી આપેલું કામ, આપણા બધાના વિકાસ માટે થઈને એક ઓફિસમાંથી બીજી ઓફિસ અને એક વિભાગમાંથી બીજા વિભાગમાં અધિકારીઓને, નેતાઓને, પ્રધાનોને મળવાની કામગીરી હોય, સાથે સાથે કંઈ પણ એવી હોય તો બીજા કામમાં પણ એ પડ્યા હોય, એના કારણે કદાચ એ મળી ન શકે, પણ એ ત્યાં બેઠો બેઠો આપણું કામ કરે છે એ ઓછું છે. દસ વર્ષની અંદર શુગર ફેક્ટરી ચાલુ કરવાની વાત હોય તો પણ એ પ્રતિનિધિ મંડળની સાથે હોય, આપણે પાણી પુરવઠાનું કામ હોય તો એની દરખાસ્ત કરવામાં ભેગા હોય, આપણા વિકાસના કામ માટે જ્યાં કહીએ ત્યાં આવીને ઊભો રહી જાય. આજે તમને કહું, આ યોજના એટલી બધી આવી છે, આરોગ્ય કાર્ડ આવ્યું છે, એ આરોગ્ય કાર્ડ આપણા બધાના ખિસ્સામાં આવી ગયું છે, એ પાર્ટીની નીતિને કારણે આવ્યું છે. એટલે નીતિ કરવા દો, નીતિ ઘડીને આપણું કલ્યાણ કરવા દો. આપણે ક્યારેક ક્યારેક એવું બને છે કે કુટુંબના માણસો પણ છ મહિના સુધી મળતા નથી, તો પછી એવી અપેક્ષા કેમ રાખી શકીએ આપણે કે અમને મળવો જોઈએ? એ આપણે મળે નહીં તો કંઈ નહીં. એ ભાઈએ મને એમ કીધું કે અમને મળે નહીં તો કંઈ નહીં, એનું કામ કરે એ પણ ખૂબ મોટી વસ્તુ છે. આપણે એવી અપેક્ષા રાખીએ કે કોડીનાર સમગ્ર વિસ્તારનું, જુનાગઢ જિલ્લાનું આપણા પ્રતિનિધિ સંસદમાં જઈને એક અદ્ભુત કામગીરી કરે અને આપણા બધાનો સામાજિક ઐક્ય છે એને જાળવી રાખે, આપણા બધાની સામાજિક સંમિલન જે છે એની એક કાળજી રાખે, એનાથી જ આપણે બધા રૂડું થશું. વિશેષ કંઈ નથી કહેતો, ફક્ત એક જ વસ્તુ છે કે આપણે ઘણી વખત કહીએ છીએ કે ચૂંટણીમાં આપણે સૌ પોતપોતાની ફરજ સમજીને, નૈતિક દરેક પોતપોતાના કર્તવ્ય સમજીને મતદાન કરીએ છીએ અને મતદાન કરીએ છીએ ત્યારે હંમેશા ધ્યાન રાખીએ છીએ કે જેમાં કોડીનારનો વિકાસ થાય, કોડીનારનું કલ્યાણ થાય, આપણા વિસ્તારનું વિકાસ થાય અને આપણા જે આગેવાનો છે એનું સન્માન ઊભું થઈ જાય, એટલા માટે આપણે મતદાન કરીએ છીએ. કોઈ પણ ધાર્મિક બાબતો, કોઈ પણ સામાજિક બાબતો, કોઈ પણ જ્ઞાતિની વાતો અથવા કોઈ નાની મોટી મનદુખોની જે વાતો છે એ ઊભી કરીને કોઈ આપણા મનની ગતિ ન બદલાવી જાય, આપણી મનની ઈચ્છાઓને વાળી ન લે, એની ખાસ કાળજી રાખજો. થોડા દિવસ બાકી છે, આ દિવસ દરમિયાન આપણે ભારે મતદાન કરીને આપણી પાર્ટીના એક સન્માનજનક સ્થિતિમાં રાખજો. આપણે બધાને જિલ્લામાં અને રાજ્યમાં ફરી પાછી એક છાપ બેસાડવી છે કે કોડીનાર એક અલગ વસ્તુ છે, કોડીનારના પ્રજાજનો એક અલગ વસ્તુ છે, કોડીનારનો પરિવાર છે એની કંઈ મિસાલ નથી. આ મિસાલ તમે કાયમ કરો એવી અપેક્ષા રાખું છું. વિશેષ નહીં કહેતા, ભારત માતા કી જય.